શિવાની હરખાઈ ગઈ છે કે શિવાની દાદી હરખાણા છે?
લે
કાંઈ ખબર પડતી નહીં. સમજો કેવી વાતો કરે છે હે, સમજો.
બે હરખાઈ જાવ એવું લાગ્યું. આ તો શિવાની હોત ને હરખાઈ ગઈ.
શિવાની શિવાની દાદી બે, સમજો.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો મસ્ત હવાર પડી ગયું છે, ગુલાબી ગુલાબી ઠંડી હારે. અને આપણે ગાને કૂતરાને રોટલી દેવા આવતા રહ્યા હતા, પણ ગાને તો હજી દોવાની ને એમ બાકી છે, એટલે જો એ બહાર નહીં બાંધી, દોવાનું કામ હાલતું હતું. એટલે તો આપણે કૂતરાને રોટલી દઈ દેવી અને જો પછી ગા દોવાઈ જાય તો ગાને પછી. અને કૂતરા ભાઈ જો ભાગવા મળ્યા છે. હાલે હવે આવ્યો જો, હાલ રોટલી ખાવા, રોટલી ખાવા. જો અહીંયા તારી રોટલી પડી છે. હાલો હવે કૂતરો તો એની રોટલી ખાઈ લી છે. જો પણ ગા દોવાઈ ગઈ હોય તો પછી આપણે ગાને રોટલી દઈ આવશું. ગા દોઈને જો જતા રહ્યા ને હવે આપણે રોટલી દઈ દેવી ગાને. લો આ તો હું વહેલા વહેલા વહી આવી. અમારે પણ ભેંસ દોવાનું હાલે છે. બાજો ભેંસ દોવે છે, ભેંસ અમારે ખાય છે ધૂસું અને બાજો દોવે છે. અને સુરજ દાદા હવે ઉગવાની તૈયારીમાં છે. જો થોડો ઘણો પ્રકાશ હવે દેખાવા મળ્યો છે, સુરજ દાદા દેખાવા મળ્યા છે. એટલે ઠંડી હજી કઈ ઉડી ન હોય એટલે એટલે સુરજ દાદા દેખાય છે. એટલે હજી આમ કે તાપ ઓછો હોય, પ્રકાશના કિરણો ઓછા હોય, એટલે હજી તો ઠંડી ઠંડી ને ઠંડી જ છે. અહીંયા અંકિતાબેન ગરમા ગરમ રોટલી અરે શીરાવા મળ્યા છે. મસ્ત મમ્મી જો રોટલી બનાવે છે અને અંકિતાબેન હારો હાર શીરાવે છે. નવો નવો કોટ પહેરીને ઘડિયાળ પહેરીને. કેમ હવે ઠંડી આવે છે કે નથી આવતી?
હવે નહીં આવતી.
ભાગે શેટી શેટી ટાઈટ.
હા,
ટિફિન બિફિન આજ પાછા ભૂલી જતા નહીં.
ડોક્ટર પાસે મેં દીધું, ભૂલાય નહીં હતા.
ડોક્ટર પાસે મૂકી દીધું તો ટોપો બોપો પહેરે હોય તો તો હાવ ઠંડી નો આવે.
હા, અત્યારે રહોડો ન આવે.
રવાડા પર કેમ કે તાપ થતો હોય ચૂલાનો, પછી ક્યાંથી ના આવે.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત જાગીને સિરાઈને ફર્સ્ટ ક્લાસ એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે અને ઘરે કોઈ દેખાતું નથી, બધા કઈ બાજુ ઉઈ ગયા છે
થોડોક વહેલા જાગતા રહ્યો તો ખબર રહે કે બધા કયું કયું કામ કરે છે ને ક્યાં ક્યાં જાય છે.
એવું હોય હે. આપણે શિવાની બેન તો તો હોવાનું કામકાજ કરે છે. રામ રામ ને સીતારામ. ભારે નીંદરમાં છે હો.
ઈસકો અત્યારે બંધ કર્યો ને, નકર તો ઈસકો ચાલુ રાખો ને તો જ હોય. એટલે મેં અત્યારે સાઈન બંધ થવા દીધો. મેં હુઈ રહેશે કેમ થાય છે તો હુઈ રહી જો.
અને હવે શિવાની પણ આમ હિસકાની હેવાય થઈ ગઈ છે. હિસકો શરૂ હોય તો હુઈ રહે અને બંધ કરે એટલે તરત જ જાગી જાય એમ. એટલી બધી હેવાય કરી નાખી હિસકો આંકવાની.
અત્યારે ઈ તઈ હું હિસકાવી ને એવી થઈ ગઈ જો. અને અત્યારે હાથ આમ મોઢામાં છે ને એટલે હુઈ રહે, આમ વાત કરતી કરતી હુઈ ગઈ.
હા,
એટલે અત્યારે હિસકો
અને હવે આપણે તો શિવાની બેન ને હાથ પણ વળી ગયો છે મોટા બાજુ. હા,
એટલે છે ને એમનો નીંદર આવી જાય એટલે હુઈ રે. અને મોટા ભાઈની ખેતર જતા રહેશે, જણાઈ દઉં તમને. અને બા અહીંયા જ છે, ફરજે છે. અને હું હવે શિવાની હુએ તો અમે કીધું બહાર જઈને કાંઈક કામ કરું, તો હવે જોઈ હુઈ ગઈ છે એટલે હિસકો બંધ થઈ ગયો. તો શિવાની તો જો હુઈ ગઈ છે એટલે આપણે આવતા રહ્યા છીએ ફરજે. બાજુ ઢોરમાં એટલે પાવાનું ને એવું બધું કામ કરવા મળ્યા છે, નીણ નાખવાનું ને એવું. આ ભેંસને જો બદલાઈ લીધી છે. અને આપણે શિવાનીના કપડાં છે ને કાંઈક અમારા કપડાં છે, હવે તો હુકાઈ જશે, તડકો નીકળી ગયો એટલે તો બધા કપડાં હુકાઈ જશે, તો બધા કપડાં ને એવું બધું લઈ લેવી. શિવાની હુતી છે ત્યાં સુધીમાં ફટાફટ થોડું ઘણું કામ કરવા દે તો ખાઈ ખાઈ ફટાફટ એવું કામ કરવાળવી. હમણાં થોડીક વાર લાગશે ને કાં શિવાની પાછી ઉઠી જશે. એક થોડીક વાર માન નીંદર કરે છે. શિવાનીના કપડાં સુકાઈ જશે એકદમ સરસ મજાના જો કટ, મને બહુ જ આ મસ્ત કટ ગમે છે. તો કપડાં સુકાઈ જશે ને તો હવે હું ફટાફટ કપડાં ને એવું જ પહેલાં લઈ લઉં અને શેકેલી વાળું ને એવું બધું કરી વાળું.
અત્યારે હવે શિવાની હરખાઈ ગઈ છે કે શિવાનીના દાદી હરખાણા છે?
લે
કાંઈ ખબર પડતી નહીં. સમજો કેવી વાતો કરે છે હે, સમજો શિવાની શિવાની દાદી બે, સમજો.
બે હરખાઈ જાવ એવું લાગ્યું. આ તો શિવાની હોત ને હરખાઈ ગઈ.
ઓહો, સમજો બોલે છે દાદી, અરે વાતો કરે છે, સમજો.
હે શિવાના આવું આવું કરે છે.
ઓહો, આજ તો પણ શિવાની ને રમાડ્યા રમાડ કરે છે એના દાદી.
ઘરે રે ને બા એટલે એમ કે મને કઈ કામ જ ન ઉકલે, કે હરીફરીને શિવાની ભાઈ હોતો કઈ કામ થાય ને ઉકલાય નહીં, કે શિવાની રમાડા રમાડી એમ થઈ જાય.
હા, આજ તો શિવાની ને છે ને એના દાદી રમાડ્યા રમાડ. હા શિવાની
ખેતર ખેતર વહી જાવ હોય તો પાછા ન આવે રમાડવા શિવાની ને. નહીં શિવાની
તો થોડા આવે કાં શિવાની?
તો તો હાથ લગી ન આવી કશી
ઓહો, સમજો શિવાની હું એને ફૂઈને હાંધા કરે છે, સમજો.
ઠંડા કરસ કા?
એન ફૂઈ આજ આવ્યા છે ને એટલે તો મમ્મી આવે
ઝાઝા દી એના ફૂઈ આયા પણ આજ તો.
ઈ એમ કે છે મારા મમ્મી મને આમ કરે છે, મારા મમ્મી મને મારે છે.
હે, કોણ મારતું મારા દીકરાને? હે, મમ્મી મારતી હતી?
ઓહો, કે અજાણ્યું પડે છે હે શિવાની?
હે, ઓય,
ઘડીક તો એમ કર્યું નહીં મનસાબેન,
હાથ કરે છે ઈ.
ઘડીક મનસાબેને તેડીને તે રોવા મળી, પછી અત્યારે સાની માની થઈ ગઈ.
હાથ તો થોડો ઘણો કરવા
જો
હાવ જો પપ્પા શું કરે છો તો?
અત્યારે વાતો કરવા મળી.
પપ્પા દીકુ મીંગો.
થોડા ખાંધા કરી દે ફૂઈને.
હે, આ તો બંધ થઈ ગયું બોલતી કા?
ફૂઈ
અંકિતાબેન ભણીને આવી સીધા રોંઢા પાણી હાલે.
હા,
ભૂખ લાગી ગઈ. સાંજે શું વાળું કરશો તો અત્યાર દીના ખાઈ લીશો હે?
સાંજે ફરી.
સાંજે ફરી નકરું ખા ખા કરવાનું.
હા,
કેવોક દિવસ રહ્યો આજ નિશાળે?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. ઓહો, હું ભણાયું?
હા, પાઠ હકાડ્યા.
પાઠ હકાડ્યા. પાઠમાં કાંઈ શીખ્યા કે હમ ઉપરથી બધું ગયું?
શીખાવે.
શીખ્યા જ હોય ને. બસ ભાઈ શું જોવે છે?
ઘડિયાળ.
ઘડિયાળ જોશો? શું એમાં દેખાય છે?
નંબરિયા.
નંબરિયા દેખાય.
મિનિટ.
એટલે હા, કેટલા વાગ્યા?
સો વાગ્યા.
સો વાગી ગયા. સો વાગ્યા સંગીતા?
જુઓ તો છ વાગ્યા છે.
સો ક્યાં વાગ્યા?
બસ નું હાસુ છે ખોટું?
જો તો
એને જ આમાં જોતાય નહીં.
પાંચ ને પછી થશે.
પાંચ ને પછી થઈ જોતો, તને જોતાય નહીં આવડતું. <laughs>
ઘડિયાળ જોઈને શું ઈચ્છા થાય છે મસ્ત? હે મસ્ત મસ્ત ને પૂછો તો ઘડિયાળ જોઈને કેવી ઈચ્છા થાય?
હે એમ કેવી ઈચ્છા થાય તને? હે
ઘડિયાળ જોઈને કેવી ફિલિંગ થાય છે, આમ કેવી ઈચ્છા થાય છે?
એક નંબર.
એક નંબર બોલો. ઓહો હો, હોય હો જાય હો સીધી, સમજો. ઓ
તો ઉલટી જાય હોતા ને
ઉલ્લી હોય છે ને જાય, એને જામો પડે જતો હોય.
ફરીમાં ગમે દીકરાને
તારું ડ્રાઇવિંગ બાકી ગજબનું હો. એટલો બધો પાકો ડ્રાઈવર થઈ ગયો હે? ઓહો,
જેને અંદર ફેરવતા આવડી એને ઓલી ફોરવીડ હોતન આવડી જાય.
એવું હોય, હેન્ડલ ફેરવતા આવડે એનું ઓલી ફોર વ્હીલ હોય તેને આવડે.
મોટી ફરી હોતા આવડે.
નવા મકાન આવી ગયા છે બેસવા માટે, કેમ કે સંધ્યા સમય હોય એટલે વધારે મજા આવે. અને શિવાની હવે એના ફૂઈ રાખે છે, અને તું તો થોડીક ફરી થઈ એટલે મજા આવી ગઈ ને. ઓહો,
મજા તો આવી જાય ને. અંકિતા બેન કે લાવું ઘડી કે હિસકાવું કે, એટલે મેં કીધું મારે તો ફરજે પેલા જવું છે.
હા. અને સાંજ સમયે સંધ્યા ટાણું હોય એટલે એ જોવાની તો વધારે જ મજા આવે. અને એમાં ત્યાં બાજુ જો બધે લીલી લીલી એમ કે એકદમ હરિયાળી હોય એટલે જામો પડે જાય, અને શાંત વાતાવરણ હોય એટલે વધારે મજા આવે.
હા, હરિયાળી દેખાતી હોય. હા હા, સંધ્યાનું ટાણું હોય ને એટલે હવે તો શિયાળો છે એટલે થોડી ઘણી આમ ઠંડી જેવું પણ હવે ધીમે ધીમે ઠંડ ટાઈટ વળતી જાય એટલે ઠંડી પણ આવવા મળે હવે તો.
હા.
શિવાની જોઈને પપ્પા રમાડે છે હવે નહીં, શિવાની રમે છે તારે જો.
હમ હવે રમાડવી કા શિવાની? શિવાની રમવું હોય ત્યારે જ આપણે રમાડવાની, આપણે રમાડવું હોય ત્યારે નહીં રમવાનું.
હા, અને શિવાની હવે જો દડી નહોતી ને એટલે મેં આ બાજુ ઓશીકું મૂકી દીધું છે અને એક બાજુ એના પપ્પા છે નહીં.
હમ હું રમાડું છું એટલે એક બાજુ તો હોય ને. કા હમ
અને શિવાનીને ઠંડીનું આપણે જો મોજા અને કોટ ને બધું પહેરાઈ દીધું છે સરસ મજાનું, અને એ રમે છે જો.
હમ હમ <laughs>
નકરી સાયકલ જ હાંક્યું હોય એને તો ક્યાં કઈ ઉપાધિ હોય.
સાયકલ તો હાંકવી પડે કા.
હમ અને હવે શિવાની રમે છે અને પછી શિવાની રહેશે ને કામ મારે ફટાફટ વાળું પાણી કરી લેવા છે, નકર શિવાની હમણે રોવાનું થશે તો વાળું પાણી ન કરવા દે. અને બસ હવે આજનો દિવસ કાકા આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
માની તલ્લા કોણ કે તલ્લે કોણ યા મતલી કરે કોણ યા.
એ તો કેવું ગીત ગાશો, કયું ગાશો એ તો કે મેં નીતલા કે મેં નીકલા ગడ్ડી લેકે ઈ મેં નીતલા
માની તલ્લા मैं निकला
ગడ్ડી લે કે પછી
मैं निकला गाड़ी लेके कौन आया
કોણ આયા?
या वतली करे कौन आया।